પુતિનની ધરપકડ માટે દુનિયા એક હતી. નેતન્યાહૂ સામેના ધરપકડ વોરંટની માંગનો દુનિયાએ વિરોધ કર્યો. આરોપીને પુખ્ત ગણવાની પોલીસની વિનંતી જુવેનાઇલ બોર્ડે ફગાવી. દારૂ પીને બેને ઉડાવી દેનાર બિલ્ડરના પુત્રને 14 કલાકમાં જ જામીનથી વિવાદ. ઇઝરાયેલ સાથે તંગદિલી વચ્ચે ઈરાનના રાષ્ટ્રપતિનું હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી, વિદેશ મંત્રી સહિત નવ લોકોના મોત. લોકસભાના પાંચમા તબક્કાની 49 બેઠકો પર આશરે 58% મતદાન. ગુજરાતમાં વીજળીની ડિમાન્ડ 5 વર્ષ પહેલીવાર 24,460 મેગાવોટ. આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે ફિલ્ડ તાલીમમાં સાત મહિલા અધિકારી. 2023ની બેચના આઠ આઈએએસ ઓફિસરો નિયુક્તિ પછી સચિવાલયની મુલાકાતે. ખંભાળિયાની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચુકાદો. દુષ્કર્મના કેસમાં રાણાવાવ તાલુકાના અમરદડના શખ્સને 10 વર્ષની સખત કેદ. રાજ્યની ધરતીના પેટાળમાં વધી રહી છે હિલચાલ. ભારત પાકિસ્તાન સરહદ પાસે 3.4નો ભૂકંપ. ગુજરાતમાં 20 દિવસમાં જ નવ ધરતીકંપો. સિમર ગામે શિવકથામાં લાગણી દુભાવતું કૃત્ય. વ્યાસપીઠ પરથી કથાકારે વાણીવિલાસ કરતા કોળી ઠાકોર સમાજમાં ભારે રોષ. રાજકીય નિષ્ણાત પ્રશાંત કિશોરે નવી રણનીતિ આપી. ચાર પ્રકારના હિન્દુઓ અને મુસ્લિમો એક થાય તો ભાજપને હરાવી શકાય. આજે અમદાવાદમાં આઈપીએલની પ્રથમ ક્વોલિફાયરમાં કોલકાતા વીએસ હૈદરાબાદનો રોચક મુકાબલો. જીતે તે ટીમ ફાઇનલમાં, હારનાર ટીમને હજુ એક તક 24 મેએ મળશે. ઈડીએ કેજરીવાલની 14 દિવસની કસ્ટડી માંગી. આપને યુએસ, કેનેડા, આરબ દેશોમાંથી રૂપિયા 7 કરોડ ભંડોળ મળ્યું, ઈડીનો આરોપ. પીએમઓમાંથી કેજરીવાલ પર હુમલાનું કાવતરું ઘડાઈ રહ્યું છે: સંજય સિંહ. દક્ષિણમાં ભાજપ જ્વલંત સફળતા મેળવશે, એનડીએ 400ને પાર જશે, રોજગાર સર્જનમાં અમારો રેકોર્ડ પ્રભાવશાળી: મોદી. રાહુલ ગાંધીએ 4 જૂન પછી કોંગ્રેસ ઢૂંઢો યાત્રા કાઢવી પડશે: અમિત શાહ. દેશમાં ચોમાસાનો આરંભ ચક્રવાત સાથે થવાના એંધાણ. બંગાળની ખાડીમાં 4 દિવસમાં વાવાઝોડાની સંભાવના તીવ્ર બની. આવકવેરાના દરોડાની કાર્યવાહી હજી ચાલુ. એમ.એચ. ખુરાના પરના દરોડામાં સંખ્યાબંધ હિસાબી કાગળો પકડાયા.